તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો તેજીથી વાયરલ થઈ રહી છે. વિડીયોમાં બતાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો કે પેટ્રોલની અંદર થોડું થર્માકોલ મિલાવવાથી એક એવો દુનિયાનો સૌથી મજબૂત ગુંદર બનીને તૈયાર થઈ જાય છે કે એ ગુંદર તમે કોઈ લાકડા ઉપર ચોંટાડશો અથવા કોઈ પથ્થર ઉપર ચોંટાડી દેશો તો એ ફરીવાર ઉખડવાનું નામ નહીં દેતો. શું ખરેખર એવું થાય છે કે નથી થતું? તો એ ચેક કરવા માટે આજે અમે પણ લઈને આવી ગયા છે. આ છે થર્માકોલ અને આ છે પેટ્રોલ. એ બધો સામાન લઈને આવી ગયા છે આજે એ ચેક કરવા માટે કે વિડીયોમાં જે બતાવેલું છે એવું આપણાથી થઈ શકે છે કે નથી થતું. તો આજની વિડીયોની અંદર તમને બહુ મજા આવવાની છે અને જો તમે અમારી આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો, આજની આપણી આ ઇન્ટરેસ્ટિંગ વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, અમે બધો સામાન લઈને બેસી ગયા છે. સૌથી પહેલાં તો અમે આ પૂંઠા ઉપર ટ્રાય કરીશું. તમે જોઈ શકો છો, આ એક અમે પૂંઠું આ પ્રકારનું લઈ લીધું છે. એ વિડીયોમાં લાકડું બતાવ્યું છે, પણ અમે આ પૂંઠા ઉપર ટ્રાય કરીશું કે એ ગુંદર આ પૂંઠાને ચોંટાડી શકે છે કે નહીં. અને પછી અમે આ પૂંઠા ઉપર એ ગુંદર ચોંટાડીને પછી આ પથ્થર ઉપર પણ ટ્રાય કરવાના છે. તો સૌથી પહેલાં તો આ ગિલાસની અંદર આપણે થોડી માત્રામાં પેટ્રોલ લઈ લઈશું. તો થોડું પેટ્રોલ આપણે આ રીતે, બસ બસ આટલું પેટ્રોલ સૌથી પહેલાં આપણે ટ્રાય કરવા માટે સૌથી પહેલાં લઈ લઈએ છીએ. અને આની અંદર હવે આપણે નાખીશું થોડે થોડે થર્માકોલના ટુકડા. આ રીતે થોડે થોડે આપણે થર્માકોલના ટુકડા નાખતું રહેવાનું છે અને થર્માકોલના ટુકડા જેવા નાખીએ છીએ એટલે જુઓ કે એની હાલત કેવી, પેટ્રોલ થર્માકોલની હાલત કેવું કરી રહ્યું છે એ તમે વિડીયોમાં જોઈ શકો છો. તો આપણે આ ચમચી વડે એને આ રીતે મિક્સ પણ કરતું રહેવાનું છે. તમે જુઓ કે આ કેવું થર્માકોલની કેવી હાલત થઈ ગઈ છે, તમે એકવાર જોઈ શકો છો. આ રીતે કંઈક થર્માકોલની હાલત પેટ્રોલ કરી નાખે છે અને મને તો લાગે છે કે પેટ્રોલ થર્માકોલની કંઈક આ રીતે હાલત કરી શકતું હોય તો પછી આ ગુંદર એકદમ મજબૂત બની શકતો હશે. તો આપણે આ રીતે પહેલાં ટ્રાય પણ કરી લઈશું. તો આપણે વધારે થોડા થર્માકોલના ટુકડા નાખીશું આ રીતે.
Staring down the barrel, waiting for the final gates to open. To
તો મિત્રો, જુઓ કે થોડીક વાર અમે એની અંદર થર્માકોલના ટુકડા નાખ્યા છે, પછી કંઈક આ રીતે આ રીતનો ગુંદર બની ગયો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અમે વધારે નથી બનાવ્યો, ખાલી આપણે experiment કરવાનું છે એટલા માટે થોડો આટલો ગુંદર બનાવ્યો છે. હવે આપણે આ લાકડાની અંદર આ પૂંઠા ઉપર પહેલાં ચોંટાડીને એનો ટ્રાય કરીશું. તો આ રીતે આપણે પહેલાં થોડુંક લઈ લઈએ છીએ. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે આપણે આટલું લઈ લઈશું અને એને આ રીતે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે ચોંટાડી લઈએ છીએ આખા પૂંઠા ઉપર. અને ભાઈ, લાગે છે તો ગુંદર જ બનીને મજબૂત ગુંદર બની ગયો હોય એવું મને લાગે છે જોવા ઉપર. તમે જોઈ શકો છો આ રીતે. હવે આપણે એને ચોંટાડી દઈશું. આ બીજો ભાગ તમે જોઈ શકો છો, આ રીતે ચોંટાડી દેવાનો છે. આ રીતે ચોંટાડીને બસ આપણે અત્યારે પહેલાં એને રાખી દઈએ છીએ અત્યારે. પછી આપણે આ પથ્થર ઉપર ટ્રાય કરીશું. તમે જોઈ શકો છો, હવે આ પથ્થર ઉપર હું થોડું આ રીતે ગુંદર નાખી દઉં છું આ રીતે.
તો મિત્રો, હવે જુઓ કે કંઈક આ રીતે મેં આ ગુંદર ચોંટાડી લીધો છે સારી રીતે. પછી હવે આની ઉપર આપણે પથ્થરનો ટુકડો આ રીતે ચોંટાડી દઈશું. તમે જોઈ શકો છો, કંઈક આ રીતે પથ્થરનો ટુકડો અમે ચોંટાડી દીધો છે. અને આ હવે મિત્રો, અમારું આ તમે જોઈ શકો છો, પેટ્રોલ આની અંદર થોડું વધ્યું છે, તો આનો આપણે કંઈ વાંધો નથી, એ રાખી દઈશું. હવે આ પથ્થર પણ તમે જોઈ શકો છો અને આ જે પૂંઠા ઉપર અમે જે ગુંદર ચોંટાડ્યો છે એ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આ અમે ખાલી 10 મિનિટ માટે રાખીશું અને 10 મિનિટ પછી અમને તમને બતાવીએ છીએ કે આ મજબૂત થાય છે કે નથી થતું. તો મિત્રો, અમે 10 મિનિટ હવે વેટ કરી લીધી છે અને હવે અમે ચેક કરવાના છે કે આ પથ્થર અને આ જે પૂંઠું છે એને ગુંદરે મજબૂત કર્યું છે કે નહીં. તો સૌથી પહેલાં તો આપણે જે આ પૂંઠા ઉપર ગુંદર લગાવ્યો હતો આને આપણે ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, કંઈક આ રીતે હું પહેલે ઉપરથી કરું છું, તો તમે જોઈ શકો છો ચોંટી તો ગયું છે ગુંદરે અને મજબૂત તો કંઈક કર્યું છે, પણ હવે આપણે આને ઉખાડવાની કોશિશ કરીશું. તમે જોઈ શકો છો, આ રીતે હું ફેંકું છું પણ તો પણ એને કંઈ થતું નથી મિત્રો. કંઈક આ રીતે આપણે ફેંકી દઈશું તો પણ એને કંઈ થતું નથી. તો હવે આપણે આને ઉખાડવાની કોશિશ કરીશું. તો આ રીતે આપણે ઉખાડીશું. અરે જો તમે કે ભાઈ, અરે આ તો બહુ મજબૂત થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ ઉખડવાનું પણ નામ નથી દઈ રહ્યું. તમે જોઈ શકો છો આ કેટલું મજબૂત થઈ ગયું હતું અને કંઈક આ રીતે આનો ગુંદર જામી ગયો હતો. તમે આ રીતે મારી આંગળીમાં પણ જોઈ શકો છો, કંઈક એનો આ રીતે ગુંદર બની જાય છે. તમે જોઈ શકો છો. તો આ તો આપણું સક્સેસફુલ રહ્યું છે. તમે જોઈ શકો છો કે પૂંઠા અને લાકડા ઉપર તો આ જે ગુંદર આપણે બનાવેલો છે એ વર્ક કરે છે. હવે આપણે પથ્થરનું ચેક કરીશું. તો આ રીતે હું પથ્થરને આ રીતે ઊંચો કરું છું. અરે તમે જોઈ શકો છો, અરે તમે જોઈ શકો છો કે આ પથ્થરને પણ આ રીતે અને ફિટ તો કર્યું છે, પણ દોસ્તો આપણે ખાલી 10 જ મિનિટ રાખીએ છીએ, એટલે 10 મિનિટમાં પથ્થરે અને આ ગુંદરે પથ્થરને મજબૂત નથી કર્યો. જો તમે આ રીતે કરવા માંગતા હોય તો તમારે પૂરી એક રાત માટે તમારે આ રીતે રાખવું પડશે અને ચોંટાડીને એક રાત તમારે મૂકી રાખવું પડશે, ત્યારે તમારો આ રીતે ચોંટી જશે. તો અમે તો ખાલી experiment કરવા માટે આ તમને બતાવવા માટે આ કર્યું હતું, ખાલી 10 મિનિટમાં તમને બતાવી દીધું છે. બાકી તમે આ કરવા માંગતા હોય તો તમે આ રીતે કરી શકો છો. તો બસ આજની વિડીયોની અંદર કંઈક આટલું જ હતું. તમને આ વિડીયો અમારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે મળશું કોઈ બીજી આવી ધમાકેદાર વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.